હે ઓહો ભોળા દાદા, કવડી મોટી પતંગ કપાઈને આવે.
હા, એ એટલે બહુ મોટી પતંગ છે હો.
મને તો એવું લાગે સો રૂપિયાની એક પતંગ હશે.
હે, સો રૂપિયા વાળી પતંગ છે?
હા,
હાલ તો હાલ તો લૂંટી લેવી.
હાલો હાલો.
અલ્યા સપ્પલ મારા લેતા આવજે ને. હા ભાઈ, સો રૂપિયા વાળો પતંગ છે, કોક લૂંટી જાહે.
હા લ્યો લ્યો, ચપ્પલ હમ પહેરી લ્યો.
હું સપ્પલ તારું પતંગ હમું ધ્યાન રાખજે.
એ મારું ધ્યાન પતંગ હમું છે, આમ જાય છે, હમ દોડો.
હાલ હાલ હા ભાઈ.
કે હા, પંદર રૂપિયાના બટેટા લાવ્યો અને પાંચ રૂપિયા વધ્યા તા ને તે સિંગપાક લેતા આવ્યો.
એ હારું, લાય સિંગપાક.
તારી હાટુ સિંગપાક ના લાવ્યો, હું તો મારી હાટુ સિંગપાક લાવ્યો.
તો મારે શું ખાવાનું?
એ હારું, આપણે બે અડધો અડધો સિંગપાક ખાવી.
હે, આમ આમ તો આવે સિંગપાક અંદર દે અને વાત ફેરવી નાખ.
એ હારું. કે હા, વાડીમાં કેહુડા વાવ્યા હોય તો?
એની કરતા જમરૂખ વાવ્યા હોય તો ખાવાની કેવી મજા આવે.
હે કે કાકા, સિંગપાક ક્યાંથી લાવ્યા? બહુ મીઠો છે હો.
હે તું અમારા સિંગપાક ખાઈ ગયો?
ઓય બાપા,
તું કે આમ દેખાય એમ સિંગપાક હું અંતાડે?
લાવ એમ થા, અમારા સિંગપાકના પૈસા લાય.
પૈસા ક્યાં મારી પાસે છે? પૈસા મેં મમરાભાઈ ને આપ્યા.
પણ તે પૈસા મમરા નું કામ આપ્યા?
એ મમરાભાઈ ને મેજિક લઈને તળાજે તીકમને તેડવા મેકલી એટલે.
તો પણ ટીકમને તારે જવાય ને તેડવા સકેડો લઈને.
પણ સકડો લઈને તેડવા જાવ તો તારે પતંગ ઉડે, દોરી વાગી ગઈ હોય તો?
હા, ઈ હાસુ તારું.
હે અમથા, આજ ભોળાને એનો અવાજ કેમ નથી સંભળાતો?
ડોહો એનો માના ક્યાંક ગયા હશે.
એ જા, પતંગ તો અધર ને અધર જ જાતો જાય.
પણ દોરી હાવ હેઠે છે, દોરી હાથમાં આવી જાય ને તોય પતંગ હાથમાં આવી જાહે.
હા, ઈ હાસુ હો તારું, સો રૂપિયાનો પતંગ છે.
વાતો નહીં કરવી, હબ હાલો, નકર કોક લૂંટી લે હે.
હા, હાલ હમ. અલ્યા રસ્તો તો પૂરો થઈ ગયો.
કોણે કીધું રસ્તો પૂરો થઈ ગયો? રસ્તા થોડા પૂરા થતા હશે.
પણ અહીંથી કેમ જાવું?
ઠેકડો મારો.
હવે ના રે ના, અહીંથી ઠેકડો માર્યો તો તો પગ નો ભાંગી જાય.
પણ સો રૂપિયા વાળો પતંગ છે.
હા, ઈ હાસુ હો તારું. ઓ બાપા ઓ.
ભોળા દાદા, હબ હાલો, સો રૂપિયા વાળો પતંગ છે.
તમને કહું, ખાઈ લો ને, બેઠા હું.
પણ ખાવાનું મને કેમ ભાવે? પતંગ કાકાએ કવડી મોટી મને પતંગ આપી હતી. નહીં નહીં તો વીસ પચીસ રૂપિયાની પતંગ હશે અને પતંગ વહી ગઈ, કેમ ખાવું?
તો પણ પતંગ પાછી લઈ આવાય ને.
પાછી લેવા કેમ જવું પતંગ? સીધી ફટકે જ ચડી ગઈ ને.
બકુલભાઈ, ઘઉંનો લોટ આપો ને.
એટલે પણ ઘઉં તો એમ નથી ખાતા, ઘઉંનો લોટ ક્યાંથી હોય?
તો બાજરાનો લોટ આપો, અમે તમને પતંગ આપી.
ક્યાં છે પતંગ? વહી ગઈ પતંગ તો.
હે, પતંગ વહી ગઈ?
હા, દેવજીભાઈએ કોને ખબર કેવી દોરી આપી ને કટકા કટકા સીધી પતંગ વહી જ ગઈ ને.
લ્યો બોલો, કવડી મોટી પતંગ હતી.
ઈ તારી વાત હાચી, પણ વહી ગઈ પતંગ તો હવે શું કરવું? સૌ તને કહું, જેના હાથમાં એ પતંગ આવશે ને એને તો વગર મહેનતે ખીહેર થઈ જવાની છે.
કેમ ઉભા રહી ગયા?
પણ અલ્યા તળાવની ઓલા કાંઠે પતંગ વહી ગયો.
પણ પતંગ હવે હેઠો આવતો જાય છે.
પણ તળાવમાં કેમ જાવું?
પાણી જાજુ નહીં હોય, સો રૂપિયા વાળો પતંગ છે.
હા, ઈ હાસુ, સપ્પલ હાથમાં લઈ લે. હાલ તળાવની ઓલા કાંઠે વયા જઈએ, હાલ.
એટલે તળાવમાં પાણી ઓછું હતું હો.
મને ક્યાં ખબર હતી, હું તો ખોટું ખોટું કહેતો થો.
એવું થોડું ખોટું ખોટું કહેવાય. સારું કર્યું તળાવમાં પાણી ઓછું હતું, વધારે તો ડૂબી જાત.
પણ સો રૂપિયા વાળો પતંગ છે,
હે લ્યા, પતંગ તો દરને દરે જ જાતો જાય હો.
ભલે ને ગમે એટલો પતંગ અધર જાય, આજ પતંગ લૂંટે પાર કરવો છે.
હા, એ હાચું આ તારું કા સો રૂપિયા વાળો પતંગ છે. હાલ હા હાલ.
મમરાભાઈ ઉભા રાખો તો, મેજિક ઉભા રાખો તો.
હું છે તિકમભાઈ?
એમ મમરાભાઈ, મેજિકમાં રોદા કેમ એટલા બધા આવે?
એ તિકમભાઈ, મેજિકમાં બ્રેક જ નથી ને એટલે એટલા બધા રોદા આવે.
હે, મેજિકમાં બ્રેક જ નથી? જોજો તમે ક્યાંક ટાળી દેહો.
એ તિકમભાઈ, ખોટું ખોટું કહું, બ્રેક તો છે પણ ઓછી લાગે.
તો ધ્યાન રાખીને આપજો હો.
તિકમભાઈ ચિંતા નહીં કરતા, તમને એમ કે હું વાડીએ પોગાડી દઈશ, કાંઈ વાંધો નહીં આવે બસ.
પણ હું ચિંતા ન કરે, એક કિલોમીટર આલ્યું તો બે વાર તો મેજિક બંધ પડ્યું.
પણ તિકમભાઈ, હમણાં મારી પાસે પૈસા હાવ ખૂટી ગયા છે એટલે મેજિકમાં કાંઈ ખર્ચો નથી કરાવતો.
એ હારું, તોય ધ્યાન રાખીને આપજો.
એ વાંધો નહીં.
હે મમરાભાઈ, ડોહાની કામ અમથાભાઈ હેરાન નથી કરતા ને?
હા, એ ના ના, અમથાભાઈ ને કાંઈ હેરાન નથી કરતા. હું ને બકુલભાઈ બે હારે હોય ને એટલે અમથાભાઈ એકલું નથી લાગતું.
હા તો વાંધો નહીં, આમ કાંઈ હવા કરતા હોય તો કહેજો હો.
ના ના, ઈવડા ઈ તો બે હાવ સુધરી ગયા, એ ક્યાંક પતંગ ચડાવતા હશે.
ભોળા દાદા, કવડો મોટો પતંગ હાથમાં આવી ગયો હવે.
હા તો લાય લાય પતંગ લાય.
પણ હું રાખું, મારે જ પતંગ ઉડાડવાની છે ને.
હું કીધું?
એ મારે જ પતંગ ઉડાડવાની છે ને એમ. ઓય બાપા,
ના રે ના, પતંગ ઉડાડવાની કાંઈ ના, પતંગ વેચવાની છે.
યો બોલો, લૂંટેલી પતંગ વેચવાની?
હા, એટલે હાટુ થઈને તો હું દોડતો તો ક્યારનો.
તો પતંગ મારી કહેવાય, મેં પેલા દોરી પકડી.
આ તો તોરી તું રાખ, પતંગ લાય મને આપી દે.
જોવો તો ખરા, લૂંટેલી પતંગ વેચવાની વાત કરવા માંડ્યા.
આ તો વેચવાની જ છે ને. હાલ હવે વાડીએ વયા જાય હાલ.
એ હારું.
એટલે ઉભો રે, હવે મારથી નહીં હલાય.
હે ભોળા દાદા, અહીંયા એમ કેમ લખ્યું તળાજા પાંચ કિલોમીટર?
હે, ભૂલમાં લખાઈ ગયેલું છે બોલ.
હા હા, એમ જ હશે, નકર આપણે થોડા કઈ એટલા બધા આઘા વહી આવ્યા હોય.
તો હો અલા, હવે મારથી એક ડગલું નહીં હલાય.
તો પણ હું કહીશું, હાલે રાખો ને, વાડી ક્યાં આગી છે?
પણ કાંઈક વાહન નીકળે તો વાહનમાં બેહીને વયું જવું છે.
મેજિક આવે.
હે, ઊભું રખાય ઊભું રખાય.
ભોળા દાદા, તમે ઊંચો હાથ કરજો.
હે, આ તો મમરાભાઈ.
હે ભોળા દાદા, તમે અહીંયા શું કરો?
એ પતંગ લૂંટવા આવ્યા તા.
હે, તમે બીજા ગામમાં પતંગ લૂંટવા વહી આવ્યા, તમને શરમ નથી થતી?
હવે બીજા ગામમાં ક્યાં પતંગ લૂંટવી, ગામમાં ને ગામમાં લૂંટવી.
હવે એ બોર્ડ હું માર્યું જોતો, અહીંથી પાંસઠ કિલોમીટર આગું છે તળાજા.
હે, એટલે બધા આજે આપણે પતંગ લૂંટવા આવ્યા?
તો કઈ ખબર જ ના પડી. બોલો મમરાભાઈ.
અરે પણ તમે ધોડ્યા, તમને નદી નાળા કે તળાવ એવું કઈ આડું જ ન આવ્યું?
એવું બધું આવ્યું તું નાડુ?
બોલો લ્યો, તમે કેવા પતંગ લૂંટણિયા, તમને કઈ ખબર જ ન રહી.
હવે વાતું નથી કરવી, હાલો અમને વાડીએ પકડી જાવ. હાલો.
મમરાભાઈ, ડોહાને મેજિકમાં બેહાડતા નહીં હો.
લે એમ થોડું હાલે, મમરાભાઈ ને ભાડું આપી દેવું.
તમે ભાડું આપજો, પણ મેજિક મેં ભાડે બંધાવેલું છે.
તોય તે મમરાભાઈ નું મેજિક છે, અમારે બેવું છે.
એ ટીકમભાઈ, હવે પરબ છે હું માથાકૂટ કરો, બેસી જવા દો ને. તમે જેટલું ભાડું આપ્યું એટલે એ મને ભાડું આપી દે.
હાલ હાલ બેહી જાય.
હાલો ભોળા દાદા, લાવો ભાડું.
ભાડું વાડીએ જઈને આપું.
એ હારું, હાલો. લાવો ભોળા દાદા, ભાડું આપી દો મને. હાલો.
કેટલું?
ત્રણસો રૂપિયા.
હવે ત્રણસો રૂપિયા થોડું હોય.
હવે ત્રીસ કિલોમીટર આગેથી તમને લઈને આવ્યો, ત્રણસો રૂપિયા તો ભાડું થાય જ તે ને.
પણ બધું ભાડું એમ હું કામ આપી? અડધું ભાડું ટીકમ પાસે લઈ લ્યો.
ઠીક, મને એને તો ભાડું આપી દીધું, તમે ત્રણસો રૂપિયા મને આપી દો. હાલો.
તો તો છસો રૂપિયા ભાડું નાખ્યું.
તો પણ ત્રીસ કિલોમીટર આગા પતંગ લૂંટવા ગયા તા હું કામ તમે?
ઓય બાપા,
એ આણે એણે કીધું તું વળદના કવડી મોટી પતંગ છે, લૂંટવી તો પડશે જ તે.
ભાડું આપી દો મને. હાલો, નકર માથાકૂટ થઈ જાહે.
ભોળા દાદા, આપણે ભાડું આપી ગયો ને, આપણે બસો રૂપિયા ભાડું થાહે. સો રૂપિયા વાળી પતંગ તો આપણે આવી ગઈ.
એ હારું, એટલે મમરાબા ત્રણસો રૂપિયા, બસો પાછા આપો.
હે, મારી પતંગ આયા ક્યાંથી
હવે તમારી પતંગ કાંઈ ના, અમારી પતંગ છે તળાજાથી.
ક્યાંથી લાવ્યા? હવે ખોટું હું બોલે, મારી જ પતંગ છે. આ દોરી મારી છે ને જો અહીંયા ગુંદરપટ્ટી મારેલી છે, મેં જ છે. ઓય બાપા.
તારી ક્યાંથી પતંગ હોય? પતંગ હાટુ તો અમે ત્રીસ કિલોમીટર દોડ્યા. લાવો મમરાબા, બસો રૂપિયા પાછા લાવો. હાલો.
ભોળા દાદા, ઓલા બકુલભાઈ લઈને ભાગ્યા પતંગ.
હે, ઓલા ભલે આમ દોડતા, આ બીજી પતંગ પડી ને હું લઈને આમ ભાગી જાઉં.
એ ઉભા રહ્યો બકુલભાઈ, ઉભા રહ્યો.
કેમ ઊભો રહી ગયો?
તો બકુલભાઈ તો પતંગ લઈને વયા ગયા. ઓય બાપા.
તો ખેર સુધી કપાઈને પતંગ જાતી હોય ને એની સામું ન જોતો.